hmpv વાયરસને લઈને ahmedabadની અસારવા civil hospital દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. અસારવા civil હોસ્પિટલમાં પંદર બેડનો આઇસોલેશન વોર્ડ શરૂ કરવામાં આવ્યો. civil હોસ્પિટલના ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે લોકોએ ગભરાવાની જરૂર નથી, આ virus બે હજાર એકથી પણ આપણી વચ્ચે છે. તેમણે જણાવ્યું હતું કે લોકોએ વારંવાર હાથ ધોવા તેમજ શરદી, ઉધરસ કે તાવ આવે ત્યારે આઇસોલેટ થઈ જવું તેમજ અન્ય લોકોથી દૂર રહેવાની પણ સલાહ આપી હતી. જોકે હાઈ ગ્રેડ ફીવર કે શરદી ખાંસી હોય તો ડોક્ટર પાસેથી સારવાર કરવાની પણ સલાહ આપવી જોઈએ. જ્યારે પંદર બેડનો આઇસોલેટ વોર્ડ શરૂ કરતા દસ civil અને પાંચ બાળકોના વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે.
hmpv વાયરસનો કેસ જે gujaratમાં ગઈકાલે સામે આવ્યો અને એને લઈ અને જે સરકારે ગાઈડલાઇન્સ અને અમને પણ જે એડવાઇઝરી આપી છે એ પ્રમાણે civil હોસ્પિટલમાં પંદર બેડના આઈસીયુ વોર્ડ, પંદર બેડનો આઇસોલેશન વોર્ડ બનાવ્યો છે. દસ બેડ અહીંયા છે, પાંચ બેડ બાળકોમાં બાળકોના વિભાગમાં, એટલે બારસો બેડમાં છે. અને આપના માધ્યમથી લોકોને કહીશ કે અત્યારે ગભરાવાની જરૂર નથી. આ નવો virus નથી, આ બે હજાર એકથી આપણી વચ્ચે રહેલો છે, એટલે ઘણા બધા લોકોની infection થઈ અને સારા પણ થઈ ગયા છે, એટલે એની ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ હા, અત્યારે જે રીતે આપણને એલર્ટ મળી છે એ રીતે આપણે સતર્કતા રાખવાની છે. પેનિક નથી થવાનું, ડરવાનું નથી. પરંતુ જો બાળકને કે ઘરમાં કોઈ પણ વ્યક્તિને શરદી, ખાંસી, તાવ, ઉધરસ હોય તો ડૉક્ટરની સલાહ પ્રમાણે જરૂરી ટેસ્ટ કરી સારવાર ચાલુ કરશું તો આપણને ખરાબ પરિસ્થિતિની અંદર હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નહીં પડે. રહી વાત સિવિલની, તો civil hospital પાસે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દવાઓ, એક્સપર્ટ ડૉક્ટર્સની પેનલ, બધા જ લોકો અવેલેબલ છે, એટલે એ બાબતની ચિંતા નથી કરવાનું. પરંતુ હા, વારે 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 જે પ્રમાણે સરકાર તરફથી ગાઈડલાઈન આપવામાં આવે છે એને ચોક્કસથી ફોલો કરો અને જો આપણે ધ્યાન રાખશું તો આપણે એનાથી સંક્રમિત નહીં થઈએ અને કેસને વધતા અટકાવી શકીશું.